છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નાની ઝરી ગામના લોકોએ સૂત્રોચ્ચારો કર્યા, કારણ કે આંખ આડા કાન કરી રહેલા તંત્રના કાને અવાજ પહોંચે. 2 દિવસથી માર્ગો તૂટી ગયા છે, કોઝવે પણ તૂટી ગયા, પરંતુ વહીવટી તંત્રના અધિકારીઓ ન આવતા નાની ઝરી ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નાની ઝરી ગામનો રસ્તો વરસાદની પાણીમાં ધોવાઈ જતા ગામમાં 108 એમ્બ્યુલન્સ પણ ગામમાં આવતી નથી. કોઈ બીમાર પડે તો તેને ઉચકીને લઈ જવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. નસવાડી તાલુકાના નાનીઝરી ગામે 2 દિવસ અગાઉ મધરાત્રિએ આબ ફાટ્યું અને એ રીતના ધોધમાર વરસાદ પડ્યો હતો અને 1 કલાકના વરસાદમાં ગામના તમામ આરસીસી અને ડામર રસ્તા ભાંગીને ભૂક્કા થયા હતા. જ્યારે ગામમાં આવેલા કોઝવે પણ તૂટી ગયો હતો. રોડ ઉપર પથ્થરો અને માટી ઘસડી આવતા ગ્રામજનોએ પથ્થર હટાવવા જાત મહેનત કરી હતી. જ્યારે આ રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગનો હોવા છતાંય તંત્રના અધિકારીઓ ગામે ન પહોંચતા લોકોએ તંત્રની સામે ભારે આક્રોશ પણ ઠાલવ્યો હતો. આ સાથે જ પાણી પુરવઠા વિભાગે પાણીની લાઈનો નાખી હતી તે પણ બહાર આવી જતા પાણીનો પુરવઠો પણ બંધ થઈ ગયો છે. તંત્રના અધિકારીઓ ગામની મુલાકાત લે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
તૂટી ગયેલા રસ્તા, તૂટી ગયેલા રસ્તા, હાલમાં રસ્તા.
તૂટી ગયેલા રસ્તા, તૂટી ગયેલા રસ્તા, તૂટી ગયેલા રસ્તા, તૂટી ગયેલા રસ્તા, તૂટી ગયેલા રસ્તાઓ, તૂટી ગયેલા રસ્તા.
દર વર્ષે અમારે આ પોઝિશન થાય છે. બે વખત વરસાદ ધોધમાર પડવાથી અમારા ગામનો રસ્તો પૂરેપૂરો ધોવાઈ ગયો, બાઇક જતી નથી અને કોઈ બીમાર કે કોઈ ડિલિવરી હોય તો એ મારે ઉંચકીને ખાટામાં લઈ જવાનો વારો આવે છે. ગામ વચ્ચે કોતર અને બધું જ આખો બંને વિસ્તારમાં અમારું ગામ આવેલું છે, વચ્ચે કોતર છે, આખો રસ્તો જ છે, બનાવે સરકાર પણ છતાં ધોઈને આખું પૂરું ધોવા જાય છે. હમણાં અમારે સારો રસ્તો બને, વ્યવસ્થિત બને એ અમારી પુલ જ જોઈએ અમારે સર.
એ પુલ જ જોઈએ કહેવાય.
દર વર્ષે અમારે આ જ પોઝિશન આવે છે.
અને આજુબાજુ વાળાઓ ખેતરવાળાને બહુ નુકસાન થાય છે.
હા, આ ખેતર બધું ધોવાણ થઈ જાય છે, બંને સાઈડ વાળાને આખી જમીન ધોવાઈ જાય.